હેલો, રામ રામ, સીતારામ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં છો. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 16/11/2024 અને સવારના વાગી ગયા છે 5:45.
તો ફ્રેન્ડ્સ, આજે છે અમારી લાડકી દીકરી, અમારી રૂહીબેનનો જન્મદિવસ. તો હેપી બર્થડે જન્મદિવસ. માતાજી તમને ખૂબ સુખી રાખે અને ભગવાન તમને ખૂબ ભણવામાં હોશિયાર કરે એવી કામના.
તો હવે ઓ ફાઇનલી અમારા હાર્દિકભાઈ અને અમારા રૂહીબેન જો આવી ગયા. મજા. હા, જન્મદિવસનો સામાન આવી ગયો બાપા બધો. એ ખોલવું નથી કઈ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આજે અમારા રૂહીબેનનો બર્થડે. કા રૂહીબેન?
હા.
તો હેપી બર્થડે રૂહીબેન. અને અરે, અને બધા આપણા સબસ્ક્રાઈબર એ તને હેપી બર્થડે કહે છે.
Thank you.
બધાને કહી દે thank you.
Thank you.
Friends. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે અડદની દાળ છે, ભીંડાનું શાક છે, મરચાં, સંભારો અને ભાજી. અમારા હાર્દિકભાઈ, બર્થડે ગર્લ બધા જમવા બેસી ગયા છે.
હાલો હાલો જમવા.
બેનનો બર્થડેની બધી બર્થડે પાર્ટીની ગોઠવણી થઈ ગઈ છે. કારુબેન, જા બતાવી દે. હાલે.
તો હાલો ફ્રેશ, આ મેં બનાવ્યું છે, જોયું. આ છે અમારો કાનુડો.
એમ ગમે ચાક બગડી જાય. હું કીધું મોઢે ન નખાય, શોટ લાગે આમાં. શોટ લાગે. હા.
આ જો વાય છે. કોમેન્ટમાં બતાવી જો આ સારું લાગ્યું કે નહીં.
એટલે બધાને આજે આ પફ ખવડાવવાના છે. તમે જોઈ શકો છો, ગરમા ગરમ અંદર જોઈ શકો છો, ગરમા ગરમ પફ ખવડાવવાના છે. અને બીજું એ કે આપણે આજે રૂહીબેન માટે આ ગિફ્ટ આવી ગયું છે. આ ગિફ્ટમાં દેવાનું છે, તો જોજો તમે. અને બીજું છે એ તમારા માટે સરપ્રાઈઝ છે, પણ અમારા માટે સરપ્રાઈઝ નથી, કેમ કે અમે અગાઉ બતાવી દીધું છે અને તમે કદાચ આગલા વિડીયોમાં જોઈ હોય છે, તો એ તમે સાંજે જુઓ એટલે વર્તી જાઓ. બે ગિફ્ટ છે ટૂંકમાં બેન હારું, રૂહી બેન હારું. તો હાલો.
આ કેનું છે? રૂહીનું છે. અહીં માથે
મારો ચિહ્ન. હાલો, જય માતાજી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા રૂહીબેન ને આ રીતના પટ્ટા બાંધીને લઈ આવવામાં આવે છે, તમે જોઈ શકો છો.
બેઠી ગઈ.
ઈ લગભગ કોણ જાણો, અંદર જ હશે.
Happy birthday to you. મને દેખાઈ ગઈ. Happy birthday to you. Happy birthday to you. હજી ગયો.
અરે, એક એક ફુગા લઈ લ્યો ફોડવાના.
હાલો.
એક એક કાપે તે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આરવી ક્યાં?
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારે આજે બર્થડેની પાર્ટી તો પૂરી થઈ ગઈ, પણ આ બર્થડેનું ગિફ્ટ દેતા રૂહીબેનને ભૂલાઈ ગયું. તો રૂહીબેન, આ તમારું પહેલું ગિફ્ટ છે અને આ બીજું ગિફ્ટ. આ અમારા રૂહીબેનનું બીજું ગિફ્ટ છે. આ અમારા હાર્દિકભાઈ આપ્યું છે. જો આ રહ્યા એ મોજા મોજમાં. હેપી બર્થડે રૂહીબેન કહી દે.
હેપી બર્થડે રૂહીબેન. Thank you.
હાલો, આ રૂહીબેનનું બીજું ગિફ્ટ.
ઓલું કરો.
અનબોક્સિંગ કરો, હાલો.
બેન, બેન.
હવે હવે ખોલ, હવે હેઠ બીજા.
હા, પાછું એમ છે કે ના ના. હા, હવે છે હા.
પાર્ટી ક્યાં તો બુક નહીં ગઈ.
પાર્ટી કહેવાય.
ઓલી ઓલી આવે ને.
ક્યાં? ખોલ તો ખરા આખી.
નિરા તો ખોલો, એ પાર્ટી એમાં જ રાખવાની છે.
એક તો હાર્દિક કોઈ દી કઈ નીકળે નહીં. ક્યાં આમ કરજો.
હવે દઈ દેવા જોઈએ.
એવું.
હાલો, ઇલેક્ટ્રિક પાર્ટી અમારા રૂહીબેનની.
ક્યાં વયું?
એમાં લખ હેપી બર્થડે રૂહીબેન એમ લખ. હા, વયું જાય.